જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આપણે લાસ્ટ લેક્ચરમાં પોષણના પ્રકાર વિશે ને ઘણી બધી વાત કરી કે ભાઈ પ્રકાશ સંશ્લેષણ કઈ રીતે થાય છે, કઈ રીતની આખી પ્રક્રિયા છે, કાર્બન ડાયોક્સાઇડ સિવાય બીજા જે પોષક તત્વો છે એ કઈ રીતે જમીનમાંથી શોષાય છે. પણ હવે એક જબરદસ્ત વસ્તુ કે ભાઈ એના સિવાયનું છે કે ભાઈ વનસ્પતિમાં પોષણના અન્ય કયા પ્રકાર છે. પ્રકાશ સંશ્લેષણ કરીને તો ખોરાક મેળવી લીધો, એની ઉપરાંત કઈ કઈ રીતે વનસ્પતિ ખોરાક મેળવે એની આપણે વાત કરવાની છે આ લેક્ચરમાં. ચલો તો તૈયાર થઈ જાઓ, બુક સાથે લઈ લ્યો અને મારી સાથે મોજ કરવાની છે. ચલો વન પોઈન્ટ થ્રી ટોપિક કે ભાઈ વનસ્પતિમાં પોષણના બીજા કયા કયા પ્રકાર છે. ચલો તો કેટલીક વનસ્પતિઓ એવી પણ છે કે જે હરિત દ્રવ્ય ધરાવતી નથી. હમણાં જ સાહેબ તમે રાયડું પાડી પાડીને કહેતા હતા કે ભાઈ હરિતકણ હોય તો જ પ્રકાશ સંશ્લેષણ થાય, તો આનું હું સમજવું કે આમાં હરિતકણ જ નથી, લ્યો પૂરું. તો તેઓ પોતાનો ખોરાક જાતે બનાવતી જ નથી. હરિતકણ નો હોય તો ખોરાક ક્યાંથી બનાવવાનો છે? તો કેવી રીતે જીવી શકે વિચારો તો કે ભાઈ બીજા ઉપર આધાર રાખતી હોય, પોતે ન જીવે તો કાંઈ નહીં. અને તેઓ ક્યાંથી પોષણ મેળવતા હશે? તેઓ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવાયેલા ખોરાક પર નભે છે. આપણે કેમ વનસ્પતિ ખાઈ ખાઈને જીવીએ, એવી રીતે વનસ્પતિ બોલો બીજાને ખાય, બનીએ કે એવું વિચારો તો બને. જોજો હમણાં. તેઓ પરાવલંબી પોષણ ધરાવે છે. જો આપણે ચેપ્ટર શરૂઆત કરીને ત્યારે ભણ્યા હતા કે ભાઈ સ્વાવલંબી પોષણ એટલે શું? કે પોતાનો ખોરાક પોતે જાતે બનાવીને એનો ઉપયોગ કરે એને શું કહેતા હતા? સ્વાવલંબી. પણ જો બીજા ઉપર આધાર રાખે તો એને આપણે શું કહેતા હતા? પરાવલંબી કહેતા હતા. તો વનસ્પતિઓ પણ આવા પ્રકારનું પોષણ ધરાવે છે. કેવું? પરાવલંબી પોષણ ધરાવે છે. તો શું તમને વનસ્પતિઓના પ્રકાંડ અને ડાળીઓની ફરતે પીળા રંગની વીંટળાયેલી દોરી જેવી શાખાયુક્ત રચના જોવા મળે છે? આપણે વેલ જો આવી પીળા પીળા રંગની શું હોય? વેલ હોય, બરાબર? તો એમાં કઈ હરિતકણ હોય નહીં, કારણ કે રંગ જ કેવો છે? પીળા રંગનો છે. તો આ અમરવેલ છે. શું છે? અમરવેલ નામ છે હો, ખાઈને અમર થઈ જાવી એવું ન હોય. આ શું છે? અમરવેલ. તો આ અમરવેલ છે તે હરિત દ્રવ્ય ધરાવતું નથી, પણ એ શું કરે? તો કે જે વૃક્ષ પર વીંટળાય અથવા તો આરોહણ કરે છે. આરોહણનો મિનિંગ તમને સમજાઈ દઉં કે ભાઈ જો આવી રીતે મસ્ત મજાનું આમ ઝાડવું હોય, બરાબર? તો આ અમરવેલ શું કરશે? તો કે અહીંથી હળવેક દઈને ઉગી, હવે આની ફરતી એવી વીંટળાઈ જાય એવી વીંટળાઈ જાય ને, આને શું કરે? આરોહણ કહેવાશે. શું કહેવાશે? આરોહણ.
તો અમરવેલે શું કર્યું અહીંયા? આરોહણ કર્યું. તો કે જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી અને શું કરે છે? પોષણ મેળવે છે. જે વૃક્ષ પર તે આરોહણ કરે તેને આપણે શું કહેશું? યજમાન કહેશું. શું કહેશું? યજમાન. હવે જો બે વસ્તુ હોય, એક શું હોય? યજમાન હોય. એક શું હોય? યજમાન. અને બીજું શું હોય? મહેમાન હોય. શું હોય? માનો કે હું તમારા ઘરે આવું ને તમે મને કેમ શરબતનો ગ્લાસ મસ્ત મજાનો બનાવીને આપો કે લ્યો સર, તમે મારા ઘરે આવ્યા, હું તમને શરબત પાઉં. ભર ઉનાળો હોય તો મજા આવી જાય. તો હું તમારા ઘરે આવ્યો તો તમારા માટે હું કોણ થયો? મહેમાન. પણ તમે મારા માટે શું થયા? યજમાન થયા. એવી રીતે વનસ્પતિ ઉપર જે વેલ વીંટળાય છે તો એ વનસ્પતિ શું થઈ? યજમાન થઈ. અને પોતે અમરવેલ શું થઈ? મહેમાન થઈ. ક્લિયર? હવે સાહેબ ખબર પડી ગઈ મહેમાનને યજમાનને. કોકને અમારા ઘરે આવવા દો પછી ખબર, એને મહેમાનને યજમાનમાં ગૂંચવાડી દઉં. અમુક અમુક તો કહેશે આવો મહેમાન આવો, અમારા યજમાન પદે તમારું સ્વાગત છે. આ માસી શું ખાય છે વળી? છી. જે પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે, જે પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે તેને અમરવેલને પરોપજીવી કહે છે. બરાબર? તો શું આપણે અને બીજા પ્રાણીઓ પણ પરોપજીવી પ્રકારના છીએ? આ માસી કંઈક જુઓ કંઈક વિચિત્ર પ્રકારનું ખાય છે, દી હું કઈ પરોપજીવી છે? પરોપજીવી જ છે. આપણે પરોપજીવી જ છીએ. આપણે કઈ સ્વયંપોષિત છીએ નહીં. હરિતકણ હોય ને તો મેળ પડી જાય કે ભાઈ તડકે જઈને ખાલી આમ બોલવાનું દો, એટલે આપણામાં બધું પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માંડે, ઉર્જા બનવા માંડે. તો કાંઈ નો કોઈને કાંઈ કામ કરવા જવાનું થાત કે નો પૈસા કમાવાનું થાત, કેવી મોજ આવે. બરાબર? ચાલો, તો તેના વિશે વિચારો ને શિક્ષક પાસે શિક્ષક સાથે તમારે ચર્ચા કરવાની છે. બરાબર? જો આ તમારી જેવું આ એ કાંઈક ખાય છે, આ લોહી પીવે છે, હળવે એક દિન ચાંચ લાંબી કરીને આનું લોહી પી જા બધું, આખે આખી ચોઈ જા તમ તારે. બરાબર? પછી આ શું કરે છે? સસલાઈ કંઈક ખાય છે. આ હા, બધાને મોજ જ છે. જો જો ટોલા પડી ગયા, અરર અર. તો પહેલીને જાણવું છે કે ભાઈ મચ્છર, માકડ, જૂ, જળો એ આપણું રુધિર શોષે છે, પણ એ પરોપજીવી છે? આવો પ્રશ્ન થયો. જળો તમે ક્યાં જોયો હશે? તો કે ક્યારેક ક્યારેક રીલ્સ જોતા હો ને તો કંઈક હાથે ચોંટી ગયેલો હોય, પગમાં ચોંટી ગયેલો હોય, આ પાણીમાં જોવા મળે. એ શું કરે? તો કે આપણે આપણું લોહી જે હોય ને એ ચૂસી જાય. બરાબર? પછી આ માકડ લાકડામાં જોવા મળે, જૂ આવી રીતે વાળમાં જોવા મળે, મચ્છર તો બધા જોયા દેશે.
બરાબર? તો આ બધા પરોપજીવી છે. બીજા ઉપર આધાર રાખે તો ભાઈ પરોપજીવી જ છે. જે સજીવ પોતાના ખોરાક માટે બીજાનો આધાર રાખે ને એ બધાને શું કહી દેવાનું? પરોપજીવી. તમારો ભાઈબંધ જો તમારામાંથી ઉતારા મારતો હોય ને તો તમારે કહી દેવાનું કે ભાઈ પરોપજીવી થામા, સ્વાવલંબી જીવન જીવ, હાથે દાખલા ગણે. ક્લિયર? ચાલો પછી જુઓ તો ભાઈ તમે એવી વનસ્પતિઓ વિશે સાંભળ્યું છે કે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે? લે આ લે, નવીન આવ્યું, પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કોણ કરે પાછું? વનસ્પતિ. પ્રાણી વનસ્પતિને ખાય એવું સાંભળ્યું, વનસ્પતિ પ્રાણીને ખાય એવું સાંભળ્યું પહેલી વાર. પણ હવે જોજો હકીકત કે ભાઈ એવી થોડીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરે છે. લે આ લે, એનો શિકાર કરે. શું તે આશ્ચર્યજનક નથી? સો ટકા છે. નવીન જ લાગે ને કે ભાઈ પ્રાણીને થોડો શિકાર કરે, પણ કરે. આ વનસ્પતિ લીલો કે અન્ય રંગ ધરાવે છે. આકૃતિમાં તમને દર્શાવેલ છે, જો અહીંયા બધા આ કાંટા કાંટા જેવું હોય, જેવી આંગળી આમ મૂકો ને એટલે પાંદડા બીડાઈ જાય, પાંદડા બીડાય એટલે અંદરનું પેક, અંદરનું પેક એટલે બહાર નીકળી શકે નહીં. બરાબર? તો કળશ અથવા તો જગ જેવી રચના એ પર્ણનો રૂપાંતરિત ભાગ છે. એટલે પર્ણ હોય ને એ ક્યાં જગ જેવું બની જાય કાં તો કળશ જેવું બની જાય. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. તમને જો અહીંયા કળશ પર્ણની આકૃતિ તમને જો અહીંયા છે. આ શું છે? કળશ પર્ણ. બરાબર? આ વનસ્પતિનું નામ જ છે કળશ. તો આખો જે પાંદડાનો આગળનો ભાગ છે ને એ આખો કળશ જેવો આવી જાય, અને જેવી અહીંયા કોઈ આમ પતંગિયું બતંગિયું ફૂદા બુદા આવે ને તો આ શું થશે? ઉપરનું ઢાંકણ હશે એ બંધ થઈ જશે. પછી ઓલાને બહાર નીકળવું હોય છટકી શકે ખરો? પૂરું ગયું, પછી એ બહાર નીકળી શકે નહીં. બરાબર? તો કળશમાં નીચેની તરફ વળેલી વાળ જેવી રચના આવેલી ગોશ છે. જ્યારે કીટક કળશમાં અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે અને સપડાયેલ કીટક વાળમાં ફસાઈ જાય છે, બહાર પછી નીકળી શકે નહીં. બહાર નો નીકળી શકે ભાઈ રામ બોલો ભાઈ રામ, બીજે દી એના છાપામાં ફોટા આવતા હશે કે કળશ પર્ણમાં ફસાયેલ છે, પૂરું. બરાબર? કળશ જેવી રચનામાં પણ પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે અને તેના પોષક તત્વો શોષાય છે. એટલે જે કીટક પર્ણની અંદર ઘૂસી ગયો ને એમાંથી શું કરશે? તો કે એને પહેલા મરી જશે, મરી જશે પછી એમાં શોષક તત્વો આવેલા હોય એ શું કરશે? તો કે જેટલા પોષક તત્વો હોય ને એ બધાનું શું કરી લેશે? શોષણ કરી લેશે. કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી આવી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે.
કે જેનો કીટક હોય એનો નાશ કરીને જે પોતાનો ખોરાક બનાવે એને આપણે શું કહેશું? કીટાહારી વનસ્પતિ. ક્લિયર આટલું? ચાલો, તો જો અહીંયા મોટું જબર તમને કળશપર્ણ દેખાડેલું છે. તો શું તે શક્ય છે કે આવી વનસ્પતિ જે જમીનમાં ઉગે છે તેમાંથી જરૂરી પોષક તત્વો નહીં મેળવતી શકતી હોય તો જ આવું કરતી હોય ને? વિચારો તો કે ભાઈ એને પોષણ હું નહીં મળતું હોય તો આવી રીતે કીટકોને મારી મારીને ખાતી હશે હારી શરમ વગરની. ચલો વિચારજો. તો બુજોને પાછો કંઈક સવાલ થયો. શું સવાલ થયો? તો કે બુજો અસમજમાં છે કે ભાઈ જો કળશપર્ણ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે તો પછી શા માટે કીટકોને ખાય છે? એની પાર્ટી અલગ હોય, એક્સ્ટ્રા મોજ, ખોરાક તો ખાય પણ હારોહાર અન્ય ખોરાક ખાવાની જરૂર પડે છે. આવું શા માટે કરતી હશે? અહીંયા સુધી રાખીએ. આપણે શું શું વાત કરી? એક તો કળશપર્ણની વાત કરી, કીટાહારી વનસ્પતિની વાત કરી, બરાબર? આવો જ એક આખો જબરદસ્ત કોર્સ તમારા માટે છે. Play Store ઉપરથી આપણે genius onlineeducation આપણી એપ્લિકેશન છે એ તમારે શું કરવાની છે? ઇન્સ્ટોલ કરવાની છે, કે જેથી કરીને આવા જબરદસ્ત કન્ટેન્ટ તમને ભણવા મળે. આવો તમને સ્કૂલ ટ્યુશન ક્યાંય નહીં ભણાવતા હોય, ફોટોગ્રાફ સાથે શીખવા આપણને મળશે, બરાબર છે? ચાલો, તો એમાં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ બધા જ સબ્જેક્ટ એમાં આવી ગયેલા છે, બરાબર? જો કાંઈ ન ખબર પડે તો નેવું એકસો ઓગણસિત્તેર એક્યાસી પંચાવન સાત ઉપર તમારે કોલ કરીને માહિતી મેળવી લેવાની છે. ક્લિયર? ચાલો, તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ, પણ અહીંયા સુધી જે કાંઈ શીખ્યા છીએ એ બધું પાછું એકવાર વાંચી લેવાનું છે, મોજ કરવાની છે અને મોજ કરતા કરતા ભણી લેવાનું છે. જય હિન્દ, જય ભારત.